નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો નવો વિડીયોમાં. જય વછરાજ. સાપુતારા ઘાટમાં આપણે જઈ રહ્યા છે અત્યારે. રસ્તાની મોજ તમે જોઈ શકો છો. અમારે આજે નાવાનો મેળ આવ્યો નથી ને, ભાણેજી ભાણેજી જાગે ને તકલીફ કેવો હે, કારણ કે મારો ભાણેજી જાગ નાવાની ન મજા આવે ને ત્યાં સુધી મારો ભાણેજ ન બરોબર.
મારો તો મારો.
હું ભાણેજ તકલીફ હે તમને?
આ ક્યાં ફરવાના આવે? એવી નવી ગાડી આપણે ભરાઈ ગઈ.
આપણે ભાણેજ માન કે ઓલો ટાપો ટાપ ચડાવવો થાય, બાકી કઈ નહીં. આપણે આમાં સેકન્ડ બેકન્ડ નહીં મારો, ટાપો ટાપ જ જવાનું હે. માનો કાંઈ થડકો આવે વિશાલ કાંઈ બ્રેક. આપણે નાસિક થી આપણે ભરી નીકળી ગયા ડુંગરી અત્યારે. સાપુતારા ઘાટમાં આપણે કોઈ દી હવે ગયા નથી, પેલા બહુ હાલેલા હતા. સાપુતારા અત્યારે ઓગણીસ કિલોમીટર છે ભાઈ. ભાઈ
હાલો.
ભાણેજ અત્યારે ફોન આવી ગયો.
હા, બોલો ભાઈ.
મારા ભાણેજની એક ફોનમાં વાત કરવાની સ્ટાઇલ અલગ છે.
હા ને તા ટાવર આવતો અમે ઘાટુમાં. ટાવર ને આવતો ટાવર. આલ્યો આપા આલ્યો.
જોઈ શકો છો ભાઈ સાપુતારાના ઘાટ. ભાઈ શું મૂંઝાઈ ગયા તમે?
ને હાલતો
તો આપણે તો વીસ ટન માલ હે, મંડીનો માલ હે, મંડી કા માલ.
હાલકી ને.
આપણે સવારે રાજકોટ પુગાડવાની છે પણ સવારના મંડી કા માલ હે.
હું જા.
પૂગીએ આપણે રાત્રે બે વાગે ડ્યુટી ચાલુ થાય અત્યારે નોકરી. અત્યારે આપણે ઓફલાઈનમાં છે. જોકે આ ઘાટ સેક્શનમાં મારું ભાણેજનું કામ છે, આપણું કામ નથી. બરાબર. પહાડી ઇલાકાની મોજ જ અલગ હોય છે. વાહ નજારો, વાહ. જોઈ શકો છો ભાઈ નજારો. બળદું ને જમાડ, વાહ.
સાવધાન, બઢળ વાહન ચાલક સાવકા ચલાવો. જો મિત્રો, હવે ઘાટ આવી ગયો ઉતરવાનો. ભગવાનને અગરબત્તી કરી લીધી છે કા ભાણે? આપ જોઈ શકો છો ઉતરવાનું.
હાલો, ઘાટ આવી ગયો સાપુતારાનો ઉતરવાનો. ડેન્જર ઘાટ.
ભગવાનને અગરબત્તી કરી લીધી છે. જાઓ ચાલો, જાઓ આવજો. જોવો છો, અમારા ભાણેજ સ્પીડ કપડી લીધી છે. મંડીનો માલ હે અત્યારે, એવા હાટુ અમારે માનો કે ગાડી હાંકવી જ પડે એમ છે. જોઈ શકો છો ભાઈ, પહાડી ઇલાકામાં મોજ હો ભાઈ, જન્નત જન્નત છે. આ જોઈ શકો છો, આવી હરિયાળી તો આપણે અહીં સાપુતારાના ઘાટમાં છે. આપણે ઘાટ તો બહુ બાકી છે.
મારો ભલે મારો મારો
અમારે ભાણેજ જ્યાં આપણે ટીપક સિંચાઈ પદ્ધતિ એવું કંઈક કહે છે. આપણે ગાડી અત્યારે ફૂલ હાલે છે. ભાણેજના ગેર પાડી પાડી ભાણેજ થાકી જાય છે. પણ આપણે ક્યારે મંડીનો માલ છો એ ભૂલતા નહીં તમે.
ડૂબી જાવ તો
ઇનામ કેટલો હોય ભાણે તમારે? બે હજાર રૂપિયા.
એક રૂપિયો ને
આપણે એને બે હજાર રૂપિયા નથી જોતા હો ભાણે, આપણે ટેન્શન નહીં લેવાનું. આપણે મંડીનો માલ હે એટલે પુગાડી દેવાનો હે ગાડી. વાત નહીં, વિવાદ નહીં.
જોઈ શકો છો ભાઈ સાપુ મારીને બ્રેક માર મહી ગયો. ફૂલ ડેન્જર ઘાટ સાપુતારા ભાઈ. અમાર ભાણેજને ત્રીસ ટન માલ ભરીને આમ આવવાનો વિચાર હતો આવકમાં, પછી અમે આરસ કરાવી દીધો એને કે ભાણેજ રેવા દે, ખોટા સારા કરાય નહીં. ભાણેજે અત્યારે મોબાઈલ પણ જોકે મૂકી દીધો, કેમ કે અત્યારે એને તકલીફ પડે છે અત્યારે વિડીયો બનાવવામાં. એ વાત તો સાચી છે ભાઈ, આમાં
સાપુતારા ડેન્જર ઘાટ. કોઈના બે ગેરમાં ક્યાં
આમાં હારા હારાનો અત્યારે તકલીફ પડે છે.
ગોલાઈ ગોલાઈ હેલ, હા હેલ, હા ડેન્જર ઘાટ.
આ હરફની મોહી નહીં આવશે ભાઈ. હવે
જો હાલો અશોક, એ બાજુ દેખાય છે.
જોઈ શકો છો ભાઈ સાપુતારા માટે આ બાજુ તમે જોઈ શકો છો સાપુતારામાં મારો ભાણેજ અત્યારે ઉતારે ગાડી. આ એક ગોલા એવી આવે છે કે ત્યાં હારા હારાનું ઓલું થઈ જાય. જોજો તમે આ ગોલાઈ કેવી આવે છે ને. અમારે ચૌદ વાળી ગાડી નથી વરડતી. અમારે અત્યારે વીસ ટન માલ છે, મંડીનો માલ છે.
બ્રેક મારજે હાવ.
તો હા, બંધ કરી દે.
ના ના, એવો જ આવે.
બંધ જા, બંધ કરી દે.
અમને તો અત્યારે બોલવાની મરજી પણ જો કે નથી થતી, કેમ કે અમે આ ઘાટ ઉતરી જાય એટલે બસ ખલાસ, પાછું કોઈ દિવસ અમારે આ બાજુ આવવાનું મરજી નથી.
આટલા દિવસને જમાવટ આવો છો.
હમ
સવારે ભરાઈ ગયો ને ગાડી.
અમાર ભાણેજ એમ કે સવારે ગાડી વહેલી ભરાઈ ગઈ તો મામા જમાવટ આવી જાત. હવે આ
આપણા વ્યુઅર્સ ને દેખાય નહીં ને હરખું.
એ તો અમાર ભાણેજ જો કે વિડીયો બનાવવાનો બહુ શોખ છે.
એવા બોલ બા. હા, બોલવાના બોલ.
બાકી મારા ભાણેજ ખીચ ચડે એટલે આ ટાપો ટાપે બહુ ઉતારી લે, અત્યારે એવો અમારો સમય નથી.
જા દે, ચડવા ના હોય, જા જા દે.
ખબર હે ને તને?
બસ વાળો જો જાય હે.
એ ભાઈ એ
જો જો ઉતરવો ને હે ભાણે.
તારો ભરોસો કરીએ, લગભગ ગાડી હેરકે જાય.
જો જો ભાઈ જો.
લગભગ એઠી પૂગે તો હેરકે જ જાય, સો ટકા. તું મને સલાહ દીજે ભાવ.
મારો ભાણેજ ભાઈ મારા ઉપર ગરમ થઈ જાય. હવે આજથી પછી હું કોઈ દિવસ એને સલાહ નહીં આપું. સાસાનો જમાનો નથી મોટા ભાઈ અત્યારે. તીવ્ર વળાંક જો આ આવ્યું હોય. હું તને જે કહેતો હતો ને ભાણેજ, એ આ ગોલાય છે.
હા, તો એલ બેલ મારલા, એલ કે બેલ.
એ તને મજા આવે મારો, બાકી આપણો આમાં મગજ કામ ન કરે. અહીંયા અમે કે બાર વ્હીલ વાળીમાં પથ્થર રાખીને ગાડી ચડાવતા.
હા યાર,
હા, હોરણ ઘાટના રસ્તા પર વાહન ધીમે હાંકો.
આમ બાર વેલ વાળી ન સડે.
તે તો ન ચડતી, આખું આખું ઘાટ બનાવી દીધો. જો વાહ ભૂંડાયું હે.
એમ બંધ કરી ગેટ કરી ચાલુ.
પણ આ મને ખબર છે, આ બેઠી ગોલાઈ આવે અહીંથી. હા, બેઠી.